ઈ ભાગવત નું દર્શન કરાવે છે હો તમને આપણને એ શીખવાડે છે કે કદાચ આપણા દીકરાઓ હોય દીકરીઓ હોય કે આપણે લોકો પણ યાદ રાખજો ગમે તેટલા માળા ને મંત્ર ને લઈને જતા હોઈએ પણ જીવનમાં જો ખરાબ માણસ નો સંગ થાય ખરાબ કુટેવ ની જો એક વાર એન્ટ્રી થઈ જાય ને તો યાદ રાખજો અધ પતન થકી કોઈ બચાવી નથી શકતો એટલા માટે મારી વિનંતી છે ગંગાજળના પિનારાઓ આપણે છીએ યમુના પાન કરનારાઓ આપણે છીએ ભલા થઈ અને પવિત્ર ઋષિમુનિઓના હૃદય દાજેને એવું ક્યારેય ખાન ને પાન કરશો નહીં બીજી વાત એમાંથી એ શીખવા મળે છે કે કદાચ જીવનમાં જો સારા માણસનો સંગ રાખ્યો હશે અથવા ઘરની અંદર સંગને લીધેથી પરિસ્થિતિ બદલાઈ જાય નાની એવી વિનંતી છે આ મૂવી માંથી એ જ પ્રેરણા લેવાની છે ભક્તો કે ઘરના પરિવાર ના સભ્યો સિવાય તમને કોઈ મદદ કરવા આવતું નથી આ શીખવાડવા એ જ માગે છે ભગવત ગીતા નો સાર છે તમને મળેલી તમારી ધર્મ પત્ની હોય ભલે તમારા દીકરાઓ હોય તોય ભલે દીકરીઓ હોય તોય ભલે એની સાથે હેતભેરું વાતાવરણ પ્રેમ ભેરું વાતાવરણ દિલ વાત કરી શકે હળવા થઈ શકે આવું વાતાવરણ રાખજો આ મૂવીમાંથી માંથી શીખવા જેવું છે